છે અને હવે વાત કરીશું મહારાષ્ટ્રને લઈને. ગુજરાતમાં જે રીતે ફરી એક વખત હેટ્રિક છે, મહારાષ્ટ્ર શું કહી રહ્યું છે સંધ્યા? મહારાષ્ટ્રની 48 બેઠક પર આ મહાસર્વે મેગા પોલની અંદર એનડીએને 41 બેઠક જોવા મળી રહી છે, ઇન્ડી ગઠબંધનને 7 બેઠક છે. અહીંયા આગળ જો એ ગઠબંધન સફળ થાય છે તો એ પણ મહત્વની વાત અહીંયા જોવા મળી શકે છે. બિપિનભાઈ, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા ટૂંકમાં જવાબ, કારણ કે તમામ લોકો પાસે જઈશું. અહીંયા આગળનો જે મેગા પોલ છે તેની અંદર એક મોટી વાત એ છે કે 41 એનડીએ પાસે, એટલે કે જે શિવસેના જેને અત્યારથી સાથે લઈને ચાલવાની વાત છે, એનસીપીને સાથે લઈને ચાલવાની વાત છે, તે ભાજપને મોટો એવો એક આંકડો આપી રહી છે 41નો.
આ જે આપ 48માંથી 41 કહો છો એ એટલે આવે તો બહુ એનડીએ માટે બહુ સારું છે અને એમનું જે પ્રોજેક્શન છે, પ્લાનિંગ છે, 400નો ટાર્ગેટ જે અચીવ કરવાનું એ પ્રમાણે એ અચીવ કરી શકે. એક મુખ્યત્વે સાઉથ અને મહારાષ્ટ્ર એટલે જે સેન્ટ્રલ, એ બેમાં જો છે, એ બંનેમાં જો યોગ્ય એમના પ્રોજેક્શન પ્રમાણે આવે તો એ 370થી 400 વચ્ચે રહી શકે.
હલો, બોલો.
પરંતુ મહારાષ્ટ્રમાં જે છે બહુ કપરા ચઢાણ છે, કારણ કે આપણે જોઈએ કે 48 બેઠકમાંથી જે પ્રભુત્વ જે છે શિવસેનાનું, એના બે ભાગ પડ્યા છે, એટલે એ શિંદેની શિવસેના અને એક છે ઠાકરેની શિવસેના.
ડિબેટમાં છું, ડિબેટમાં છું, ડિબેટમાં છું, ડિબેટ.
એટલે આ બંનેના કારણે જે છે, અને બીજો નંબર કે 2019માં એનડીએ સાથે શિવસેનામાં ઠાકરેજી હતા, ઉદ્ધવ ઠાકરે, જ્યારે અત્યારે જે છે શિંદે છે. અને જે શિંદેની સામે જોઈએ, બીજી રીતે આપણે ઓવરઓલ જોઈએ તો જૂની શિવસેનાના પ્રણેતા જે ઠાકરેજી હતા, એમનું જે છે ગ્રામીણ વિસ્તારોમાં એમનું જે બહુ સારું એવું પ્રભુત્વ છે. નો ડાઉટ આ જે છે 2000 એમના જે ઇલેક્શન પછી જે છે એમાં એમના જે છે વોટિંગ પર્સન્ટેજમાં એમાં ઘટાડો થશે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. મુખ્યત્વે આપણે જોઈએ તો આજે હું એમાં બહુ એટલે એક ઉદાહરણ આપું કે નાસિકની સીટ ઉપર જે છે, નાસિક એટલે એ બંને માટે કોંગ્રેસ અને જે છે ઉદ્ધવ ઠાકરે, એ બંને માટે 2019માં બહુ કટોકટીની સીટ હતી, પરંતુ આ વખતે જે જોઈએ તો એ સીટ આખી ઇન્ડિયા ગઠબંધનને ફાળે જાય એટલે જઈ શકે એવા સર્વે જોવા મળે. તો બીજી બાજુ જોઈએ તો આપણે એમાં મુખ્યત્વે કહીશ કે જે વોટિંગ પેટર્ન જે છે ત્યાં આગળ, તો ત્યાં આગળ ઇન્ડિયા ગઠબંધનને જે બીજા સર્વે પ્રમાણે જે આવ્યું છે એ 40% વોટ જે છે એ ઇન્ડિયા ગઠબંધનને મળે છે અને એનડીએને જે છે 45થી 46% સુધીના છે.
હા, ઓકે ઓકે.
તો ઓવરઓલ જોઈએ તો ત્યાં આગળ બીજો એક જે છે, એક આ જે છે શિવસેનાના જે બે ફાંટા થવા, બીજો નંબર જે છે પવાર ગ્રુપના બે જે છે એનસીપીમાંથી બે, એક અજીત પવાર અને જે છે કે Sharad Pawar, આ બંનેના કારણે જે છે કે આખી ભૂમિકા એનડીએ અને કોંગ્રેસ એટલે ઇન્ડિયા ગઠબંધન બંનેમાં જે છે બહુ ઇમ્પેક્ટ પડશે અને જે આપણે ધાર્યું નથી એ પણ થઈ શકે.
એનસીપી, Sharad Pawar,
એટલે કે આપના જે આપના સર્વે Report છે એમાં જે બતાવ્યું છે કે 41, એટલે 2019માં પણ 41 જ મળી હતી, આપની જાણ માટે કહું.
mega poll, yes.
તો એ પ્રમાણે જો 41 આવે તો તો બહુ સારું કહેવાય. અને એ બહુ
પણ આપને એવું લાગે છે કે આ જે ડિસ્પ્યુટ ઊભા થયા, બધા અલગ અલગ પડ્યા, ફાટા પડ્યા અને એના કારણે ક્યાંક અહીંયા માઇનસમાં હા ઇમ્પેક્ટ છે અહીંયા પડી શકે કે અજીત પવારને પણ કોર્ટે કીધું કે ભાઈ તમે શરદ પવારનો ચહેરો ના યુઝ કરી શકો, તમે એ ચિહ્ન ના યુઝ કરી શકો, આવી બધી પણ વાતો સામે આવી.
એની ઇમ્પેક્ટ જે છે એ ઇમ્પેક્ટ એટલે એ જે પોલિસી પોઈન્ટ ઓફ વ્યૂ જે પણ સુધારા આવ્યા છે એના કારણે બીજેપી એટલે કે એનડીએ ગઠબંધનમાં ±5નો ફેર પડી શકે.
હા હા હા, પ્લસ માઇનસ, ઓકે. કારણ કે આની સાથે rahul gandhi પણ જ્યારે ત્યાં યાત્રા લઈને પહોંચ્યા છે ત્યારે શ્રદ્ધાબેન, એમણે મુદ્દો ઉઠાવ્યો છે ખેડૂતોનો, પ્યાજના દામનો તેમણે મુદ્દો ઉઠાવ્યો છે.
કરી રહ્યા.
તો આપને લાગે છે કે ખેડૂતોના એ જે મત છે એ ક્યાંક આપને ડિસઅપોઇન્ટ કરી શકે છે મહારાષ્ટ્રમાં?
જો આંદોલનની જ્યારે જ્યારે પણ વાત આવે એટલે ઇલેક્શન, જ્યારે જ્યારે તમે જોજો કોઈ પણ દેશમાં કે રાજ્યમાં ઇલેક્શન આવે એટલે નાના મોટા આંદોલનો આવે, એટલે કારણ કે એમની ઈચ્છાઓ હોય જે પ્રગટે એ લોકો કરે. પણ અમે એવું ચોક્કસ માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જે ખેડૂતો માટે જે નિર્ણયો લેવાયા છે ને ખેડૂતો માટે જે કાર્યો થયા છે એ ચોક્કસપણે આમાં ઇફેક્ટફુલ સાબિત થશે. બની શકે કે પોલિટિકલ એજન્ડા કે જે પણ એક્સેટ્રા એક્સેટ્રા હોઈ શકે આમાં, પણ આ વાત પણ આમાં જ્યાં વાત આવે છે, જ્યાં મતદાનની વાત આવે છે ને જ્યાં સરકાર બનાવવાની વાત આવે છે, તો ડેફિનેટલી એમાં ઇફેક્ટફુલ આ નહીં થાય. કારણ કે કિસાન એટલે ખેડૂત પણ જાણે છે કે અમારા માટે કોણ વધારે સારું છે ને અમારા માટે કોણ વિચારનારું વ્યક્તિ છે.
ઓકે, એટલે સ્થિર સરકાર ઈચ્છી રહ્યા છે એવું તમે કહી રહ્યા છો.
યસ, ડેફિનેટલી.
મુકેશભાઈ, સ્થિર સરકારની વાત અને આપે પણ પહેલા કીધું હતું કે મહારાષ્ટ્રમાં ખેડૂતોનો મુદ્દો છે.
એકચ્યુઅલી એવું છે, તમે જે સ્થિર સરકારની વાત કરો છો, પણ એની સામે વિપરીત વાત હું કરું કે 700 ખેડૂતોએ જાન ગુમાવ્યા પછી નિર્ણય લીધો હતો, પીછેહઠ જે કરી હતી એ જ આ સરકાર છે લોકલાડીલા પ્રધાનમંત્રીજીની. હવે એક બીજો મુદ્દોની વાત હમણાં સાહેબે પણ કરી અને બહુ બધા પ્રધાનમંત્રી વગાડી વગાડીને બોલતા હોય છે પરિવારવાદ. તો હવે હું કહી દઉં કે પૂર્વ સીએમ પ્રેમકુમાર ધુમલનો પુત્ર અનુરાગ ઠાકર છે, આ કયો પરિવારવાદ? પૂર્વ સીએમ બીએસ યેદુરપ્પાના પુત્ર રાઘવેન્દ્ર દ્વારા, પૂર્વ ધારાસભ્ય રવિ સુબ્રમણ્યમના ભત્રીજા તેજસ્વી સૂર્યા, પૂર્વ મંત્રી વેદ પ્રકાશ ગોયલના પુત્ર પિયુષ ગોયલ, પૂર્વ મંત્રી એકનાથ ખડગેના વહુ રક્ષા ખડસે, પૂર્વ મંત્રી ગોપીનાથ મુંડેની પુત્રી પંકજા મુંડે, મંત્રી રાધાકૃષ્ણ વિખે પાટીલના પુત્ર શિખોઈ વિજય. જો નામ લેવા જવું તો 44 થાય છે, બરાબર?
કમલનાથના દીકરાનું નામ લઈ લેવું હતું સાથે સાથે તમારે.
અરે પણ અમે તો પરિવારવાદની જ વાત કરે છે એ લોકો અમને તો.
ના, પણ એટલે એમ નહીં તો સામે પછી એ પણ નામ લઈ લેવાય ને સાથે જોડે જોડે.
અરે અમે તો પરિવાર વગર લડતા નથી એવી વાત છે. સંધ્યાબેન, તમે સમજો, મને સવાલ કરો છો ને સંધ્યાબેન, મને સવાલ તમે કરો છો ને, પણ તમે સમજો, તમે તો અમને ખપાઈ દીધા છે પરિવારમાં, પછી અમારે તો કઈ બોલવાની જગ્યા જ નથી.
ના ના, તો પોતાના પણ સાથે લિસ્ટ રખાય એમ વાત કરું છું, બંને નામ લો ને. હા બિલકુલ. ના ભાઈ, અમારા આરોપ
અમે નહીં,
પણ
નથી,
અમે નહીં,
અરે
અહીંયા આરોપ છે.
હા અમે નહીં,
હા
સંધ્યાબેને સવાલ અત્યારે કરે છે મને, એટલે
હું એ જ કહું છું,
ઓકે ઓકે,
મારું કેવું એવું
અમે નથી કહું.
આપો જવાબ. હા,
છે, મને એક મિનિટ સાંભળો. મહારાષ્ટ્રનું બીજું વાત કરું તમને કે મહારાષ્ટ્રમાં કેમ આ લોકો 20 પણ નહીં લઈ શકે સીટ, કે મહારાષ્ટ્રની જનતાએ જોયું છે કે આજ લોકલાડીલા પ્રધાનમંત્રી 15 દિવસ પહેલા સ્ટેજ ઉપરથી કહે છે અજીત પવારજી જેલ જાએંગે, અને જેવા ગંગામાં ધોવાઈ ગયા આમ એટલે તરત પાછા ડેપ્યુટી સીએમ થઈ ગયા. શું દેશની જનતા કે મહારાષ્ટ્રની જનતા જોવે નહીં કે આ પ્રધાનમંત્રી જેને જેલમાં નાખવાના હતા આજે એને ડેપ્યુટી સીએમ બનાવે છે?
ઠીક, ઓકે. શ્રદ્ધાબેન, શ્રદ્ધા.
અને જે રીતે સરકારો તોડવા ફોડવા માટે માહિર ભારતીય જનતા પાર્ટી, એને મહારાષ્ટ્રની જનતાએ જોયેલી છે કે સ્થિર સરકારોને તોડવાનું કામ જો કોઈ કર્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટી અને એમના નેતાઓએ કર્યું છે. એ ક્યારેય પ્રજા સાખી નહીં લે અને 20 તો શું, એનાથી પણ ઓછી સીટો નહીં આવે.
અચ્છા, જોઈશું, ચલો.
ઠીક છે શ્રદ્ધાબેન,
હા,
હું એ જ કહું છું મુકેશભાઈ કે કોંગ્રેસમાં એક જ પરિવારની ત્રણ ત્રણ પેઢીએ રાજ કર્યું, એમ છતાંય દેશને આગળ ન લઈ જઈ શકી, દેશને આગળ ન લઈ જઈ શકી.
બલિદાન આપ્યા છે બેન, બલિદાન. તમારો નખ નથી ઉખડ્યો, અમે બલિદાન આપ્યા છે. જરાક તમે સલામ કરો એને.
તમારામાં બોલી હું, તમારામાં હું બોલી વચ્ચે ગરિમા સાચવીએ ને ડિબેટની.
ઠીક, હા હા,
મુકેશભાઈ, કોંગ્રેસની ત્રણ ત્રણ પેઢીએ દેશમાં રાજ કર્યું પણ દેશને આગળ ન લઈ જઈ શક્યા, અને ભારતીય જનતા પાર્ટીના એક સામાન્ય કાર્યકર્તા દેશના વડાપ્રધાન બની શકે છે એ ભારતીય જનતા પાર્ટી છે. કારણ કે દરેકે દરેક કાર્યકર્તા પ્રધાનમંત્રી બની શકે છે એ સાબિત કર્યું છે. મોદીજીનો કયો પરિવાર હતો બોલો, યોગીજીનો કયો પરિવાર હતો બોલો, અમિતભાઈનો કયો પરિવાર હતો બોલો.
અરે તમને મેં ગણાયા બેન પરિવાર, હવે મેં પરિવાર તમને ગણાયા.
તમે પરિવારની વાત કરો છો, ગાંધી એ પરિવાર છે, ગાંધી પરિવાર એટલે તમારે તો ઘરમાંથી દીકરાને પ્રધાનમંત્રી બનવું હોય કે ના બનવું હોય, તમારે બસ તમે નથી તો એ જ બનશે.
હવે તમે મોદીજીના પરિવારની વાત મારાથી થાય નહીં, એને ગરિમાનો સવાલ આવે, નહીતર ઘણી બધી વાત થાય. તમે બેન આ વાત ઉપર ના જશો, એમાં તમારું નોલેજ કાચું છે.
એ માનસિકતા વાળી કોંગ્રેસ, એ માનસિકતા વાળી કોંગ્રેસ, એ માનસિકતા વાળી કોંગ્રેસ.
એમાં તમે જે પેઢીઓની વાત કરી એ પેઢીઓએ ટાંકણી નહોતી બનતી આ દેશમાં.
મારા ભાઈ મુકેશભાઈ, તમે પેઢીઓની વાત કરો છો કે પેઢીઓએ શું કહેવાય આમ કર્યું ને તેમ કર્યું, તો કેમ 70 વર્ષ સુધી દેશને આગળ?
દેશની જનતાએ મત આપ્યા છે, દેશની જનતાએ મત આપ્યા છે.
હા, તો ક્યાં ના પાડી અમે ક્યાં ના પાડી?
હા, તો પછી એમાં પેઢીઓની ક્યાં વાત રહી?
અમે એવું કહ્યું જ નથી કે અમે તો એ માણસ છીએ, અમે તો એ પાર્ટી છીએ કે અવિશ્વાસમાં અમે નીકળી ગયા ભાઈ અટલ બિહારી વાજપેયી છીએ.
હા,
અમે કદી ના પાડી જ નથી. જનતા જનાર્દનના આશીર્વાદ હંમેશા માથા પર
ઓકે, ઠીક છે,
વાજપેયીજીએ કહ્યું હતું 2002માં કે રાજધર્મ નિભાઈએ.
લગાડ્યા છે. પણ મુકેશભાઈ, તમે પેઢીની પેઢી રાજ કરો, તમે પેઢી દર પેઢી પાર્ટીના અધ્યક્ષ પણ ગાંધી પરિવાર, પાર્ટીના પીએમ પણ ગાંધી પરિવાર
ઠીક છે, ઓકે ઓકે. શ્રદ્ધાબેન, શ્રદ્ધાબેન, ઓકે.
મેં તમને 44 ગણાયા
બનાવો. અને અત્યારે હાલ એવી પરિસ્થિતિ આવી ગઈ છે કે તમે
ઠીક છે.
બેન, મેં 44 ગણાયા
પોતે બોલી પણ નહીં શકો કે
નહીં, ઠીક છે,
પરિવાર
ગાંધી
ઠીક છે.
તમારામાં.
પરિવારને તમે પ્રધાનમંત્રીના ચહેરા તરીકે રાખી શકો.
આ તમામ મુદ્દે આપણે ચર્ચા કરી છે, પરંતુ બિપિનભાઈ, સવાલ હવે એ છે કે આ વખતની ચૂંટણીમાં આપના મતે 5 મુદ્દા કયા છે? અમે તો અમારો સર્વે કર્યો છે, પરંતુ આપ શું કહી રહ્યા છો?
અને સોરી,
હા, આપ શું કહી, આવું છું આપની પાસે. હા,
મુખ્યત્વે જે છે એ ગવર્નન્સ પોઈન્ટ ઓફ વ્યૂ, એટલે કે મોદી સાહેબનો ચહેરો છે એક નંબર. બીજી એમની એક ગ્લોબલ ઇમેજ છે.
ત્રીજો નંબર જો કહીએ તો અયોધ્યા મુદ્દો પણ છે.
હમ
ચોથો 370 છે, સીએએ છે અને જે છે એમની વિકાસની રાજકારણ છે.
હમ
આ મુખ્યત્વે હું કહીશ. અને બીજું એના કારણે જે એમ્પ્લોયમેન્ટ કે જે ડાયરેક્ટ બેનિફિટ, નો ડાઉટ કોંગ્રેસના સમયમાં પણ હતું, પણ એ સીધું નહોતું, આડકતરી રીતે હતું.
હમ
અને જે ડાયરેક્ટ બેનિફિટો જે તમામને, તમામ વર્ગ કહીશ, એસસી, એસટી, માઇનોરિટીઝ, મહિલાઓ, બાળકો, વિદ્યાર્થીઓ અને યુથ. હું યુથનું એટલા માટે કહું છું, ઇલેક્શનમાં યુથનો રોલ બહુ સારો છે. 2019માં 41% વોટર્સ, યુથ વોટર્સે બીજેપીને ફેવર કરી હતી અને આ જે છે 2024માં જો એ 41ના 49 કે 50 થશે તો એમનો ટાર્ગેટ એચીવ કરી શકશે.
કયા કારણો જોઈ રહ્યા છો આટલા ટકા વધવાનો?
ઓકે, હા.
કારણ કયા હોઈ શકે છે તેમાંથી યુથ માટેના?
યુથ માટે જે છે કે એમનું જે છે કે રોજગારી, બીજો નંબર એમની નોકરી, ત્રીજો નંબર આર્થિક સદ્ધરતા, ચોથો નંબર લોકલ વિકાસ.
હમ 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 હમ
લોકલ વિકાસ એટલે કહું છું કે જો વિકાસ હશે તો નોકરીઓ મળશે અને એમનું જે એજ્યુકેશન સ્ટાન્ડર્ડ, મોબિલાઇઝેશન,
હમ જી જી
હું તમને
એ તમામને કારણે આ વધી શકે.
તમે એક વસ્તુ કેમ નથી ચર્ચા કરતા, મને ખબર નથી પડતી કે તમે જે વાઇબ્રન્ટ ગુજરાતની વાત કરો છો એની અંદર જેટલા એમઓયુ થાય છે એના પછી કેટલા કેન્સલ થયા છે એનું શ્વેતપત્ર
બિપિનભાઈએ
પણ
ક્યારે બહાર?
સ્ટાર્ટિંગમાં જ
હું આપને
તો આપો ને
કીધું કે
ખાસ કહું,
તમે.
50% પણ એમઓયુ થઈ ગયા. બિપિનભાઈ સ્ટાર્ટિંગમાં જ
હા, તમે
એટલે
બોલ્યા હતા
આપો.
ના
દેશની જનતાને કાયમ ખોટી વાત જ કરવાની.
કે 50% પણ થઈ ગયા. નહીં, બિપિનભાઈ સ્ટાર્ટિંગમાં બોલ્યા કે 50% પણ થઈ ગયા તો પણ રોજગારી મળી જશે.
ના, હું આપને, ના ના, એક મિનિટ, આપને 2002થી અત્યાર સુધીનું કહું તો એવરેજ જોઈએ તો એ 71% જેટલા એમઓયુ અમલીકરણમાં આવ્યા છે, જે છે ઇકોનોમિક સર્વેમાં છે.
પણ મારા સાહેબ, એ તો મારા સાહેબ કોઈ પણની સરકાર હોય તો એને કામ તો કરવું જ પડે ને.
એક નંબર, બીજો નંબર, ના
30
લો, તો
ના
વર્ષથી ગુજરાતમાં
હવે બે તરફ વાત કરો છો, હવે બે તરફ વાત
ના, બીજો નંબર એ
કામ તો કર્યું ને, એ જ વાત છે, કામ
કરો છો કે કઈ રીતે કરવું
30 વર્ષથી આપણે
2024માં
પડે.
સરકારમાં છીએ તો શું ખાલી કઈ કામ
ઠીક છે. એક
પણ
નથી કરવાનું?
વધુ મોટી,
મુકેશભાઈ, બે તરફ વાત, એ તો અહીંયા તો ફિગર આપે છે ને, બિપિનભાઈ ફિગર પણ આપી રહ્યા છે.
આ ફિગર હું એમ કહું છું, આનાથી વધારે ફિગર હોત કોંગ્રેસની સરકાર હોત તો.
અચ્છા, તો લાવો, એ જ મોકો છે,
હા, એ મોકો મળશે 2024માં કે નહીં એ જ જોવાનું છે.
ના, એ થશે જો પરિવારવાદમાંથી બહાર નીકળે અને જો
એ જ મોકો જનતા આપી રહી છે. હા.
પણ મેં તમને 44 પરિવાર ગણાયા, તમે કેમ એ બાબતે નથી બોલતા?
ચહેરો બીજો આવે તો થશે. ના, એ લોકલ છે, હું એ કહું છું.
અરે એનાથી શું મતલબ?
ના ના ના, પાર્લામેન્ટમાં કોઈ નથી,
દેશમાં ટાંકણી નહોતી, દેશમાં ટાંકણી
નહીં મુકેશભાઈ.
પાર્લામેન્ટમાં કોઈ નથી.
નહોતી.